સલાબતપુરામાં વિસર્જન રૂટ પર પોલીસ અધિકારી જવાનો દ્વારા સાયકલ પેટ્રોલિંગ.
એક બાજુ આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, જેથી હવે મહાદેવના જુદા જુદા મંદિરોમાં સામાન્ય દિવસો કરતાં હાલમાં ભક્તો મોટી સંખ્યામાં પૂજાપાઠ માટે પહોંચશે. જ્યારે બીજી બાજુ આગામી દિવસોમાં ગણેશ ઉત્સવ આવનારો છે, ત્યારે આ ધાર્મિક પર્વો દરમિયાન ખાસ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈપણ પ્રકારની અપ્રિય ઘટના નહીં બને તેમજ કાયદો વ્યવસ્થાઓની પરિસ્થિતિઓનો તાગ મેળવવા સહિતની વ્યવસ્થાઓના ભાગરૂપે ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા ખાસ સાયકલ પેટ્રોલિંગ કરવામાં આવી હતી. આગામી દિવસોમાં સુરત સહિત દેશભરમાં ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવશે. શહેરમાં ઠેર ઠેર ગણેશજીની પ્રતિમાઓની સ્થાપના થશે, જેથી અત્યારથી જ અલગ અલગ ગણેશ મંડળો દ્વારા મૂર્તિઓ લાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારે હવે સુરત શહેરમાં આગામી સમયમાં આવનાર ગણેશ ચતુર્થીને ધ્યાને રાખીને ખાસ police commissioner Wabang Jamir, D C P Chirag Patel તથા સલાબતપુરા પીઆઈ કેડી જાડેજા સહિત પોલીસ સ્ટાફ સાથે સ્થાપના તેમજ વિસર્જન રૂટ ઉપર સાયકલ પેટ્રોલિંગ કરવામાં આવી હતી.